પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રિના પર્વ પર બેતાલીસ કલાક સતત ધર્મોત્સવની ઉજવણી કરવામાં આવશે. ચાર પ્રહરની વિશેષ પૂજા આરતી, મહામૃત્યુંજય યજ્ઞ, પાલખી યાત્રા, પારદેશ્વર પાર્થેશ્વર મહાપૂજન, ધ્વજારોહણ, પાદ્યપૂજન, શોભાયાત્રા સહિતનું આયોજન કરવામાં આવ્યું છે. બાર જ્યોતિર્લિંગોમાંનું પ્રથમ સોમનાથ મહાદેવ મંદિર ખાતે પ્રતિવર્ષે સોમનાથ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રિ પર્વની પારંપરિક ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ મહાશિવરાત્રિ પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત આઠ માર્ચથી નવ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન ત્રિદિવસીય વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આઠ માર્ચે મહાશિવરાત્રિ પર્વે સોમનાથ મંદિર સવારે ચાર વાગ્યાથી લઈ સતત બેતાલીસ કલાક ભક્તો માટે ખુલ્લું રહેશે. ચાર પ્રહરની વિશેષ પૂજા આરતી, મહામૃત્યુંજય યજ્ઞ, પાલખી યાત્રા, પાર્થેશ્વર મહાપૂજન, ધ્વજારોહણ, પાદ્યપૂજન, શોભાયાત્રા સહિતનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઉપસ્થિત રહી ભક્તો શિવમય બનશે. સોમનાથના માર્ગો શિવ ભક્તોના જય સોમનાથના નાદથી ગુંજી ઉઠશે. સોમનાથ મહામૃત્યુંજય યજ્ઞ. સોમનાથ મંદિરના પ્રાંગણમાં મહામૃત્યુંજય યજ્ઞનું આયોજન કરાયું છે, જેમાં સોમનાથ આવતા ભક્તો માત્ર પાંચ મિનિટનો સમય કાઢી આહુતિ આપી યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરી શકશે. આ સાથે મહાશિવરાત્રિ પર્વ પર દર્શનાર્થે આવતા ભાવિકોને શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા અપીલ કરવામાં આવી છે કે મોટી સંખ્યામાં ભક્તો ભગવાનના દર્શને આવે છે ત્યારે કચરો અને સ્વચ્છતા જળવાઈ રહે તે માટે કચરો ટોપલા પેટીમાં જ નાખે અને સ્વચ્છતામાં સહયોગ કરે.
જય સોમનાથ. આગામી આઠ માર્ચે જ્યારે મહાશિવરાત્રિનો પર્વ આવી રહ્યો છે ત્યારે સોમનાથ પ્રથમ જ્યોતિર્લિંગમાં દેશ વિદેશથી આવતા શ્રદ્ધાળુઓ માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ શ્રદ્ધાળુઓ માટે મંદિરમાં શાંતિથી દર્શન કરી શકે એ માટેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને વ્યવસ્થિત ક્યુમાં દર્શન માટે આવી શકે, લોકોને એમની જે જરૂરિયાત છે, પીવાનું પાણી છે, ગોલ્ફ કાર્ટ છે જે સિનિયર સિટીઝન માટે, આવી પણ બધી તમામ વ્યવસ્થાઓ સોમનાથ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. જ્યારે આટલા મોટી સંખ્યામાં લોકો સોમનાથ મહાશિવરાત્રિ આવતા હોય ત્યારે લોકોને પ્રસાદ લેવામાં પણ સરળતા રહે, પૂજાવિધિ લખાવવામાં પણ સરળતા રહે તે માટેના વિશેષ પૂજાવિધિ અને પ્રસાદના કાઉન્ટરો, ક્લોક રૂમ, શૂ હાઉસની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મહાશિવરાત્રિએ સોમનાથ મંદિર વહેલી સવારે ચાર વાગે શ્રદ્ધાળુઓ માટે દર્શન માટે ખોલવામાં આવશે ત્યારે આ મંદિર સતત બેતાલીસ કલાક સુધી દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહેશે. આ દિવસે લોકો વધુમાં વધુ મંદિરમાં પૂજાનો લાભ લઈ શકે.
તે માટેની તમામ વ્યવસ્થા, વિશેષ વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને મહાશિવરાત્રિએ સામાન્ય માણસો પણ પોતાના ઘરે બેઠા ભગવાન સોમનાથજીને બીલીપત્ર ચડાવી શકે એ માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા માત્ર પચીસ રૂપિયામાં બિલ્વ પૂજાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને આ પૂજા જે લોકો નોંધાવશે એમના ઘરે રુદ્રાક્ષ અને નમન ભસ્મનો પ્રસાદ પણ પહોંચાડવામાં આવશે. એવી જ રીતે ટ્રસ્ટ દ્વારા સમુદ્ર કિનારે મારુતિ બીચ ઉપર વિશેષ પાર્થેશ્વર પૂજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઇકો ફ્રેન્ડલી આ પૂજામાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાશે અને સારી રીતે પૂજાનો લાભ લઈ શકે એ માટે ટ્રસ્ટ દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને જ્યારે મહાશિવરાત્રિ છે ત્યારે શ્રદ્ધાળુઓ દેશ વિદેશમાંથી ટ્રસ્ટની વેબસાઇટ સોમનાથ ડોટ ઓઆરજી પરથી પોતાનું પૂજાવિધિ તેમજ દાન નોંધાવી શકે છે. તેમજ અતિથિગૃહનું બુકિંગ પણ ટ્રસ્ટની માત્ર એક વેબસાઇટ પરથી થઈ શકે છે. તમામ શ્રદ્ધાળુઓને સોમનાથમાં મહાશિવરાત્રિ દરમિયાન વિશેષ સુવિધા મળે એ માટે ટ્રસ્ટ દ્વારા સંપૂર્ણ તૈયારી કરવામાં આવી છે. મહાશિવરાત્રિ પર્વે સૌ પ્રથમવાર સોમનાથના ઇતિહાસને ઉજાગર કરતી નૃત્ય નાટિકા લગભગ સોથી વધારે કલાકારો દ્વારા સોમનાથમાં કરવામાં આવનાર છે. મહાશિવરાત્રિના દિવસે સાંજે સાડા છ વાગે આ નૃત્ય નાટિકા કરવામાં આવશે. આ સિવાય પણ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ મહાશિવરાત્રિ મહોત્સવ દરમિયાન યોજવામાં આવશે. મહાશિવરાત્રિએ વહેલી સવારે ચાર વાગ્યાથી મંદિર દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવશે, ત્યારે દર્શનાર્થીઓ સતત બેતાલીસ કલાક સુધી ભગવાનના દર્શનનો તેમજ સોમનાથ મંદિરમાં થતી વિશેષ ધ્વજા પૂજા, સોમેશ્વર પૂજા, પાગ પૂજા જેવી પૂજનનો લાભ સતત લઈ શકશે. ચાર પ્રહર, એક જ મિનિટ, ચાર પ્રહર છે ને? મહાશિવરાત્રિએ વિશેષ ચાર પ્રહરની જે પૂજન તેમજ વિશેષ આરતીનો લાભ પણ યાત્રિકો લઈ શકશે.
Chetan Aparnathi, S twenty four news, Gir Somnath.